Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. એરેના એનિમેશન, સયાજીગંજ અને આણંદ શાખા દ્વારા સ્પાર્ક્સ પર્સ્પેક્ટિવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરાયું.
એરેના એનિમેશન, સયાજીગંજ અને આણંદ શાખાએ Sparks Perspective two thousand twenty ફોરનું ભવ્ય આયોજન કર્યું હતું, જેમાં ત્રણસો નેવુંથી વધુ વિદ્યાર્થીઓ માટે animation, V F X, gaming, A R V R અને ડિજિટલ કન્ટેન્ટના ક્ષેત્રમાં પંદર વર્કશોપ્સનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ વર્કશોપ્સને ઉદ્યોગના નિષ્ણાતો દ્વારા સંચાલિત કરવામાં આવ્યા, જેમણે પોતાના પ્રચલિત અનુભવ અને નવીનતમ ટેકનોલોજી અંગે વિદ્યાર્થીઓને જાગૃત કર્યા. કાર્યક્રમનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને નવા કૌશલ્યો અને સમજણ પ્રદાન કરવાનો હતો, જેથી તેઓ હાલના ઉદ્યોગના ધોરણોને પૂર્ણ કરી શકે. દરેક વર્કશોપમાં વ્યાખ્યાન, પ્રેક્ટિકલ સત્રો અને કિસ્સાના અભ્યાસનો સમાવેશ થયો, જે વિદ્યાર્થીઓને વિઝ્યુઅલ કોમ્યુનિકેશન અને ડિજિટલ આર્ટમાં ઊંડાણપૂર્વકની સમજણ આપે છે. વિદ્યાર્થીઓએ વિવિધ વિષયોમાંથી પોતાની રુચિ પ્રમાણે વર્કશોપ પસંદ કર્યા. એનિમેશન અને વીએફએક્સ અંગેની વર્કશોપ્સમાં ઉદ્યોગના નિષ્ણાતોએ એનિમેશન બનાવવાની પ્રક્રિયા, ખાસ ટેકનોલોજી અને વિવિધ સોફ્ટવેર વિશેની જાણકારી આપી. ગેમિંગ વિભાગમાં વિદ્યાર્થીઓએ ગેમ ડિઝાઇન, પ્રોગ્રામિંગ અને રિયલ ટાઈમ એનિમેશન જેવા આકર્ષક વિષયો પર હાથમાં કામ કર્યું. એઆરવીઆર સત્રોમાં વિદ્યાર્થીઓએ આ ટેકનોલોજીના ઉપયોગ અંગે અભ્યાસ કર્યો, જેમાં વર્ચ્યુઅલ રિયાલિટીના પ્રણાલીઓ અને તેની શક્યતાઓ અંગે ચર્ચા કરવામાં આવી. ડિજિટલ કન્ટેન્ટ સત્રમાં નિષ્ણાતોએ ઓનલાઈન કન્ટેન્ટ સર્જન, માર્કેટિંગ અને બ્રાન્ડિંગની નવી રીતો પર નજર નાખી. વિદ્યાર્થીઓના પ્રતિસાદને ધ્યાનમાં લેતા એક વિદ્યાર્થીએ જણાવ્યું કે આ વર્કશોપ્સથી તેઓ ઘણા નવા કૌશલ્ય શીખી શક્યા છે, જે તેમની કારકિર્દીમાં ખૂબ ઉપયોગી સાબિત થશે. બીજા એક વિદ્યાર્થીએ ઉમેર્યું કે મને ગેમિંગ અને વીએફએક્સમાં રસ છે અને અહીં મળેલી માહિતી મને વધુ પ્રેરિત કરી રહી છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને વર્કશોપ્સ દ્વારા જ્ઞાનની પ્રાપ્તિ તેમજ નેટવર્કિંગનો અવસર મળ્યો. ઉદ્યોગના નિષ્ણાતો સાથેનો સંપર્ક તેમને ભવિષ્યમાં કારકિર્દી માટે માર્ગદર્શન આપશે. એકંદરે Sparks Perspective two thousand twenty four એ એક વિઝનરી પહેલ છે, જે વિદ્યાર્થીઓને નવા ટેકનોલોજી અને આઈડિયાનો ઉપયોગ કરીને તેમની ક્રિએટિવિટી અને ટેકનિકલ કૌશલ્યને વિકસિત કરવા માટે પ્રોત્સાહન આપે છે. આથી આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય માત્ર શિક્ષણ પૂરો કરવો જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓને સફળતાના માર્ગે આગળ વધવામાં માર્ગદર્શક થવું છે. Sparks Perspective two thousand twenty four દ્વારા મળેલી જ્ઞાન અને અનુભવ ભવિષ્યમાં તેની સફળતા માટે મજબૂત અને આધારભૂત બનશે.
અરીના એનિમેશન સયાજીગંજ અને આણંદે ઓર્ગેનાઇઝ કર્યું છે સ્પાર્ક્સ અને perspective two thousand twenty four. આ એક ટેક સેશન એવરી યર અમે આયોજિત કરતા હોઈએ છીએ. છેલ્લા સત્યાવીસ વર્ષથી આયોજન કરી રહ્યા છે. આ મેઇન સ્પાર્ક્સ અને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર પર્સપેક્ટિવનું મેઇન હેતુ, અમે ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ્સને બોલાવતા હોઈએ છીએ અને એ ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ પોતાનું ટેકનિકલ નોલેજ અમારા જે પ્રોસ્પેક્ટ્સ બધા સ્ટુડન્ટ્સ હોય છે એને અલગ અલગ ફિલ્ડમાં નોલેજ પ્રોવાઈડ કરતા હોય છે. તો આ બે દિવસનો ઇવેન્ટ છે, જેમાં પહેલા દિવસે થ્રી નાઇન્ટી પ્લસ સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ કર્યું છે, જે અમારા સ્ટુડન્ટ્સ, અમારા વિદ્યાર્થી છે અરેના એનિમેશન સયાજીગંજ અને અરીના એનિમેશન આણંદના, જેમાં graphics, animation, V F X, audio, video આ બધા ક્ષેત્રમાંથી એક્સપર્ટ્સને બોલાવવામાં આવ્યા છે અને આજે એમને પંદર વર્કશોપનું સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે. કાલનો ઇવેન્ટ, જેનું નામ છે perspective two thousand twenty four, જેમાં બે વીએફએક્સ એક્સપર્ટ અને એક વર્ચ્યુઅલ પ્રોડક્શનના એક્સપર્ટ આવી રહ્યા છે અને કાલની આશા એવી છે કે ચારસો પ્લસ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરશે અને એક ઓપન ઇન્વિટેશન પણ બરોડા માટે છે કે જે પણ વિદ્યાર્થીઓને આ ફિલ્ડમાં, આ ક્ષેત્રમાં અ, કારકિર્દી બનાવવી છે, graphics, audio, video, animation, V F X, gaming, digital content, આ દરેક ફિલ્ડમાં પોતાનું કેરિયર જેને પણ બનાવવું છે અથવા ઈચ્છા વ્યક્ત કરવી હોય તો એમના માટે કાલનો સેશન બહુ જ જરૂરી છે. અઢી વાગે શાર્પ અહીંયા સેશન સ્ટાર્ટ થઈ શકશે, તો બે વાગ્યાથી રજિસ્ટ્રેશન ઓપન છે હોટલ સયાજી સ- આ, મહેલ વેન્યુમાં. મારું નામ આશીષ કનોજિયા છે.
માયસેલ્ફ શ્રુતિ સોમાની. મેં અરીના એનિમેશનમાં સ્ટડી કરું છું અને આજે સ્પાર્ક ઇવેન્ટ છે એનામાં આવ્યા છે. અને સેકન્ડ કે આમાં બહુ બધું મળે છે જોવાનું છે. તો અમારું આફ્ટર ઇફેક્ટની બેચ હતી, સો અત્યારે આફ્ટર ઇફેક્ટના વારામાં આગળ ખબર પડે છે કે શું છે, શું નથી, અને સારું એક્સપિરિયન્સ છે. અને આમાંથી અમારે વધારે ગાઈડન્સ મળી રહી છે કે શું કરવું જોઈએ અને શું નહીં. અને બધા બહુ જ આવ્યા છે સર, અને એ પ્રમાણે બધા બહુ વર્કશોપ્સ છે અહીં અલગ અલગ છે, જે તે ક્લે મોશન છે અને આ બધું છે. અને અમારું આફ્ટર ઇફેક્ટનું ચાલી રહ્યું છે અત્યારે. Thank you.
Harshvardhan Singh बोल रहा हूँ फ्रॉम अरीना एनिमेशन सयाजीगंज एंड आनंद। हमारे पास आज यहाँ पे ये इवेंट के लिए, जिसका नाम है स्पार्क्स दो हज़ार चौबीस, उसके लिए करीबन तीन सौ नब्बे प्लस बच्चे आज इस रूफ के अंदर या इस जगह पे अवेलेबल हैं। प्लस हमारे पास दस से ज़्यादा एक्सपर्ट्स हैं और ये सारे एक्सपर्ट्स जो हैं वो ऑल ओवर इंडिया से आए हैं, ठीक है। और वो अपनी फील्ड के एक्सपर्ट्स हैं। वो फोटोग्राफी की बात ले लो, एनिमेशन की बात ले लो, डिज़ाइनिंग की बात ले लो, वी एफ एक्स की बात ले लो, ये सारे फील्ड्स के एक्सपर्ट हैं। और आज हमारे बच्चों को यहाँ पे मौका मिल रहा है इन एक्सपर्ट से इंटरेक्ट करने का, उनसे कुछ नया सीखने का, उनसे टिप्स लेने का और आगे जाके अपने करियर के बारे में एक गाइडेंस और डिसीजन बनाने का। तो ऑलरेडी वो ट्रेनिंग ले रहे हैं अरीना के अंदर, पर ये उनका एक लेवल टू लर्निंग है, एक प्रैक्टिकल लर्निंग है जो हम उनको प्रोवाइड कर रहे हैं। और स्पार्क्स हमारा साल का सबसे बड़ा इवेंट है और इसी इवेंट का पर्पज़ है ताकि हम इस फील्ड को भी प्रमोट कर सके, इसके बारे में अवेयरनेस कर सके और दूसरा हमारे बच्चों को एक लेवल टू ट्रेनिंग दे सके, जिससे वो अपना फ्यूचर करियर बना सकते हैं और इस फील्ड में ग्रो कर सकते हैं।
आज यहाँ पे तीन सौ नब्बे बच्चे यहाँ पे अवेलेबल हैं, ठीक है, और वर्कशॉप्स चल रहे हैं, एक्सपर्ट्स उनको ले रहे हैं और ये सारे वर्कशॉप्स का पर्पस है उनको ये एडिशनल नॉलेज देना। मेरा नाम हर्षवर्धन सिंह है, मैं अरीना एनिमेशन सयाजीगंज और आनंद एंड मैं वहाँ पे एच आर और एकेडमिक मैनेजर हूँ।